ઓહો, કેમ છો મારા મોરબી વાસીઓ? હું છું ઓહો મયુર બાપા. તો તમારું આજે હાર્દિક સ્વાગત છે બિઝનેસ પ્રમોશનની અંદર. તો મારા વાલીડાઓ, હું આજે આવી ગયો છું આપણે કે સૌથી પહેલાં હું તમને કહી દઉં, મહેન્દ્રનગર ચોકડીથી હળવદ રોડ ઉપર જાય, પ્રકૃતિ સોસાયટીની સામે પટેલ ટાયર હબ, ત્યાં આવેલી છે દુકાન અક્ષર કાર સીટ કવર અને એસેસરીની મુલાકાતે. તો ચાલો મારા વાલીડાઓ, આજે આપણે લઈએ અક્ષર કાર એસેસરીની મુલાકાત. અને હું તમને બધાને એમ કહું છું કે તમારે બધાએ ચિંતા કરવાની જરૂર નથી. હવે તમારી ગાડીની અહીંયા તમામ પ્રકારની એસેસરી મળે છે. બાકી તો કેવું પડે ઓ મારા મોજીલા મોરબી વાસીઓ. ચાલો મારા વાલીડાઓ.
વાલીડા, ઓહો, આમ તો જુઓ મારા બાપલિયા, કેવી સરસ મજાની એસેસરી તમે જોઈ શકો છો. આમ જુઓ, કેવી સરસ મજાની ગાડીની સીટોના કવર છે. આ તમામ પ્રોડક્ટ તમે જોઈ શકો છો. તમામ પ્રકારની કારની એસેસરીઓ પણ તમે જોઈ શકો છો. હા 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 હા, શું વાત છે! જોઈ લ્યો મારા બાપલિયા, જોઈ લ્યો. બાકી તો કેવું પડે. ઓહો હો, જો તમારે કારની એસેસરી ફિટિંગ કરાવવી હોય તો એકવાર તો જરૂરથી મુલાકાત લેવી જ પડે હો, અક્ષર કાર એસેસરી એન્ડ ડેકોરની અંદર. ઓહો હો, અને હા,
આ અમારે ત્યાંથી LED બલ્બ જેવા કે 200 વોલ્ટ, 100 વોલ્ટ, 165 વોલ્ટ, દરેક પ્રકારના LED bulb, projector fog lamp અને સેન્ટ્રલ લોક મળી જશે. મેગવ્હીલ છે. દાખલા તરીકે દરેક પ્રકારના પરફ્યુમ ગોદરેજથી માંડીને દરેક બ્રાન્ડેડ કંપનીના પણ મળી જશે. મ્યુઝિક સિસ્ટમ, એમ્પ્લીફાયર, દરેક વસ્તુ મળી જશે. બાસ ટ્યુબ મળી જશે.
ઓહો હો હો, મ્યુઝિક સિસ્ટમમાં પણ ધડાકાના ભડાકા વાગી એવી જો. હા, એમ્પ્લીફાયર છે, બાસ્કેટ છે, તમામ પ્રકારની વસ્તુ અહીંયા છે. અને બીજું તમે કંઈક નવું લઈ આવ્યા હતા, કંઈક મોરબી વાસીઓ માટે કંઈક કહેતા હતા, એ શું છે?
કારનું સ્પેશિયલાઇઝ અક્ષર the car studio નામે બ્યુટી પાર્લર કારનું, જેને દેશી ભાષામાં કહેવાય.
ઓહો ઓ, મારા વાલીડાઓ, કે બ્યુટી પાર્લરમાં માણા જાય એટલે તૈયાર થઈને આવે ને તમારી મનગમતી ગાડી હોય અને તમને દેવાનું મન ન થતું હોય અને તમારે એને આમ બાકી બનાવવી હોય હીરો કે હિરોઈન જેવી, બરાબર, ગાડીને, તો એ તમારે છે ને અક્ષર કારની અંદર થઈ જાય છે. તો મારા વાલીડાઓ, મેં તમને જે પ્રમાણે વાત કરી કે કારનું બ્યુટી પાર્લર, તો હું અહીંયા આવી ગયો તો હાલો તો કારના બ્યુટી પાર્લરની અંદર આપણે જાય અને અહીંયા કઈ રીતે તમારી ગાડીને એકદમ આમ ટકાટકને શણગારે છે. ચાલો મારા વાલીડાઓ. ઓહો ઓ ઓ ઓ, જોવો તમે મારા વાલીડાઓ, આ જોવો, આ શું થઈ રહ્યું.
અને એકદમ રૂડી રૂપાળી જેવી લાગે છે. બાકી આમ તો જો આ ભાઈ જુઓ, વિડીયોની અંદર તમને બતાવી રહ્યો છું, જુઓ કેવું સરસ મજાનું પાલિશ કરી રહ્યા છે ગાડીને, એકદમ ટીપટોપ નવી કન્ડિશનમાં બનાવી રહ્યા છે. બાકી તો કેવું પડે. ઓહો ઓહો. અને હા, એક ખાસ વાત કહી દઉં, એ તમારે મૂંઝાવાનું નથી. તમામ પ્રકારના ગાડીના સ્પેર પાર્ટ તમારે જોતા હોય ને, હે, તો એના ડિસ્પ્લે ઉપર નંબર અને એડ્રેસ આપેલું છે. રામ ટ્રેડર્સની અંદર હાયલું જવાનું અને તમામ પ્રકારના છે ને ગાડીના સ્પેર પાર્ટ તમને મળી જશે.